હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે બાજરાના લોટમાંથી ચમચમિયા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા આપણે આ એક બાઉલ બાજરાનો લોટ લીધેલો છે, લીલી ડુંગળી, લીલું લસણ અને મેથીની ભાજી આવે છે તે એક કપ મેં લીધેલી છે. આનું આપણે ઝીણું કટિંગ કરવાનું છે અને કોથમરી તેનું આપણે ઝીણું કટિંગ કરવાનું છે. સફેદ તલ લીધેલા છે, આદું અને એક તીખું મરચું તેને મેં વાટી લીધું છે, ધાણા જીરું એક ટીસ્પૂન, હળદર, સ્વાદ અનુસાર મીઠું અને ખીરું બનાવવા માટે મેં પાણી લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે સૌપ્રથમ ખીરું બનાવી લઈશું. તેના માટે આપણે એક બાઉલ બાજરાનો લોટ એડ કરીશું. થોડોક બાકી રાખું છું, જરૂર લાગશે તો એડ કરશું. ત્યારબાદ લીલી ડુંગળી, લીલું લસણ અને મેથીની ભાજી એડ કરી દઈશું. અહીંયા મેં લીલું લસણ એડ કરેલું છે, તમારે સૂકું લસણ એડ કરવું તો તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો. ત્યારબાદ કોથમરી, આદુ અને મરચાં વાટેલા છે તે એડ કરી દઈશું. બે ચમચી ધાણા જીરું, આપણે એક ટીસ્પૂન જેટલી જ આમાં હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું અને સફેદ તલ એડ કરશું. તો આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે પાણી નાખી અને આનું ખીરું તૈયાર કરી લેશું. આપણે નોર્મલ પાણી જ લીધેલું છે. જે રીતે રવાનો ઉત્તપમમાં ખીરું કરીએ છીએ તે જ રીતે આ બનાવવાનું છે. તો હવે આપણે આમાં કલર માટે કશ્મીરી મરચું એક ચમચી એડ કરીશું.
તો આપણું ખીરું રેડી થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી બનાવી લેશું. તો સૌપ્રથમ આપણે તવીને ગરમ મૂકી દઈશું. તો આપણી તવી ગરમ થઈ ગઈ છે. સૌપ્રથમ આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને આપણે ગરમ થવા દેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં સફેદ તલ નીચે એડ કરશું આપણે. ત્યારબાદ આપણે ખીરું એડ કરશું એક ચમચો. તો આપણે થોડા પાતળા જ કરવાના છે આ, જેથી અંદરથી એકદમ સરસ પાકી જાય તેના માટે. તો હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. તો આપણે એક સાઈડ પાકી ગયા છે, તો હવે આને આપણે ટર્ન કરી લેશું. તો ઉપર આપણે થોડુંક તેલ નાખશું અને થોડાક સફેદ તલ એડ કરશું. તો આપણે આ સાઈડ બે મિનિટ પાકવા દેશું. આપણે બે મિનિટ જેવું થયું છે, તો આને આપણે ફેરવી લેશું.
તો આપણે આ રેડી થઈ ગયું છે, તો આપણે આને ડીશમાં કાઢી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા બાજરાના લોટના ચમચમિયા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.